સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો રાજકોટમાં જે રીતે અગ્નિકાંડ સામે આવ્યો છે, ગેમ ઝોનમાં ભયાનક આગ લાગી છે, તે બાદ તંત્ર સફાળું જાગ્યું છે. અમદાવાદમાં પંદર એવા ગેમ ઝોન છે જ્યાં ફાયર સેફટી, ફાયર એનઓસી વગર આ ગેમ ઝોન ધમધમી રહ્યા છે, જે પૈકી અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા કેમ્પસ ગેમ ઝોન સીલ કરાયું છે. ત્રણ વર્ષથી આ ગેમ ઝોન ચાલતું હતું. કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી વિના આ ગેમ ઝોન ધમધમી રહ્યું હતું, જેને અત્યારે સીલ કરવામાં આવ્યું છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ ગેમ ઝોનને સીલ કરાયું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા તેને સીલ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે અત્યાર સુધી તંત્ર કામગીરી માત્ર કાગળ પર કરતી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે એક પછી એક આવા બનાવો સામે આવી રહ્યા છે અને આવા જ્યારે બનાવો બને છે ત્યારે જ તંત્ર સફાળું જાગે છે. અને આજે રાજકોટમાં હત્યાકાંડ કહી શકાય, કેમ કે હાઈકોર્ટે ઝાટકણી કાઢી છે. હાઈકોર્ટે પણ કહ્યું છે કે આને અગ્નિકાંડ નહીં, આને હત્યાકાંડ કહી શકાય. અને જે માસૂમ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે તેમના પરિવારજનોના હૈયાફાટ રુદન સામે આવી રહ્યા છે. અનેક બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, મોતને ભેટ્યા છે, જીવતા લોકો સળગ્યા છે. એક ચિંતાજનક બાબત કહી શકાય કે ફાયર સેફટી વગર આ ગેમ ઝોન ધમધમી રહ્યા હતા. અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ ગેમ ઝોન સીલ કરાયું છે. તો તંત્ર દ્વારા આ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યું છે. વધુ વિગત માટે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, અત્યારે અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે. શું લાગે છે, તંત્ર માત્ર આજે ઘટનાઓ બને છે તેને લઈને જ સફાળું કેમ જાગે છે? કેમ કે અગાઉ પણ આવી ઘણી ઘટનાઓ બની છે, ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, માત્ર કામગીરી દેખાવ પૂરતી હોય તેમ લાગી રહ્યું છે. શું લાગે છે?
અઢી વર્ષથી તમે કહો છો કે ગેમ ઝોન નિકોલમાં ચાલતું હતું, તો ગેમ ઝોન તમામ લોકોને ખબર હોય છે, એસટી વિભાગના અધિકારીઓને પણ ખબર હોય છે કે આને ફાયર એનઓસી નથી લીધી કે બીયુ પરમિશન નથી, આ તમામ બાબતની ખબર જ હોય છે. મૂળ વાત છે લક્ષ્મીનારાયણની કૃપા. મોટા ભાગના ભ્રષ્ટ અધિકારીઓ લક્ષ્મીનારાયણની કૃપા મેળવવા માટે બિલ્ડરો અને ગેમ ઝોન ચલાવતા સંચાલકોને શરણે પહોંચી જતા હોય છે. એ કમનસીબ ઘટના છે જેના કારણે નિર્દોષ પ્રજા ગુમાતી હોય છે. આજે જે પ્રકારની રાજકોટમાં ઘટના બની એ પ્રકારની ઘટનાઓ અમદાવાદમાં પણ બની શકે છે. આજે અમદાવાદમાં આપે પહેલા જ કીધું કે પંદર જેટલા ગેમ ઝોન છે જેમની પાસે ફાયર એનઓસી નથી. તો ફાયર એનઓસી નથી એનો અર્થ એ થયો કે ચીફ ફાયર ઓફિસરને ખબર જ હોય, એની પાસે આખી ફાઇલ હોય છે કે કોની કોની પાસે ફાયર એનઓસી લીધેલી છે, કોની ફાયર એનઓસી પૂરી છે. જે તે વોર્ડમાં એસ્ટેટ ઓફિસર કક્ષાના વોર્ડ ઇન્સ્પેક્ટર પણ હોય છે, એમને પણ ખબર હોય છે કે અહીંયા ગેમિંગ ઝોન બની રહ્યો છે, કે આ ગેમિંગ ઝોન દ્વારા પરમિશન નથી લીધી, ફાયર એનઓસી નથી લીધી. તમામ વિગતો સ્થાનિક અધિકારીઓ પણ જાણતા હોય છે. કમનસીબે ભ્રષ્ટ અધિકારીઓ લક્ષ્મીનારાયણની કૃપા મેળવવા માટે એમને શરણે પહોંચી જતા હોય છે. જેવી લક્ષ્મીની કૃપા થાય એના કારણે નિર્દોષ પ્રજા દંડાતી હોય છે. નિર્દોષ પ્રજા પોતાના વાલ સોયા દીકરા દીકરી કે પતિ કે પતિને ગુમાવતી હોય છે, એ પણ એક હકીકત છે. ત્યારે સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે માત્ર ને માત્ર મૂક પ્રેષક બનવાના બદલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવા ગેમિંગ ઝોન ચલાવતા જે સંચાલકો છે એમને તો જેલ ભેગા કરી દેવા જોઈએ. અને માત્ર જેલ ભેગા પૂરતી વાત નહીં, પણ એમની સામે પણ માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. સામે પણ ત્રણસો બે લાખ જોઈએ. એ માત્ર સંચાલકો સામે જ નહીં, સાથે સાથે જે ભ્રષ્ટ અધિકારીઓ, વોર્ડ ઇન્સ્પેક્ટર હોય, આસિસ્ટન્ટ ટીડીઓ હોય કે ફાયર ઓફિસર હોય, એ તમામ લોકો સામે પણ એટલી જ જવાબદારી પૂર્વક ત્રણસો બે કરવો જોઈએ. એમને જેલ ભેગા કરી ફાંસીએ લટકાવવા જોઈએ. અને આ પ્રકારના કેસો છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા જોઈએ, જેના કારણે ઝડપ ચુકાદો આવે ને નિર્દોષ જે બાળકો છે એમને ન્યાય મળે. બીજું, રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકારે માત્ર ને માત્ર રાજકોટ ગેમ ઝોન પૂરતો આ વિષય ન રખાય, કાયમ માટે દાખલો બેસાડે એ પ્રકારના કાયદાઓ પણ બનાવવા જોઈએ. માત્ર ને માત્ર ગેમ ઝોનના સંચાલકોને જવાબદાર ન ગણવા, સાથે મ્યુનિસિપલ કમિશનર હોય, જિલ્લા કલેક્ટર, પોલીસ કમિશનર કે જિલ્લા પોલીસ વડા, તમામ નીચેથી લઈને ઉપરના અધિકારીઓની પણ એક જવાબદારી નક્કી કરવી જોઈએ. તો આમની જવાબદારી નક્કી થશે તો ચોક્કસપણે આ પ્રકારના ખોટા કામોને અટકાવી શકાશે. ફાયર એનઓસી નહીં ધરાવનાર કોઈ સંચાલક પણ ગેમ ઝોન ચલાવવાની પણ હિંમત નહીં કરે. આ માત્ર ગેમ ઝોન પૂરતી વાત નથી, રાજ્યમાં અનેક કોલેજો પણ એવી છે જેમની પાસે ફાયર એનઓસી નથી, બહુમાળી ઇમારતો પણ છે, હોસ્પિટલો પણ છે. એમનું માત્ર ને માત્ર જયારે કોઈ મોટી ઘટના બને તો ચેકિંગ થાય છે, પછી ચેકિંગ થયા પછી જયારે એમની ફાયર એનઓસી ઠેકાણા ના હોય તો ફાયર એનઓસી વગર બિલ્ડિંગો ચલાવવા માટે એમની પાસે મોટા અપાયે હપ્તાઓ લેવામાં આવે છે. એ પણ એક હકીકત છે. એટલે ભ્રષ્ટ અધિકારીઓ હોય કે ભ્રષ્ટ રાજનેતા હોય, આ પ્રકારની કોઈ પણ કહી શકાય ભલામણો ન ચલાવવી જોઈએ ને એમની સામે પણ સખ્ત કાર્યવાહી કરવી જોઈએ. બીજું, આ જે ઘટના બની છે આતંકવાદ અને ત્રાસવાદની કમ ઘટના નથી, એટલે રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકારે આવા ગેમિંગ સંચાલકોની સાથે અધિકારીઓની જવાબદારી નક્કી કરે એ પ્રકારની પોલિસી બનાવવી જોઈએ. અત્યારે મુખ્ય ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને મુખ્ય સચિવ રાજકુમાર, શિક્ષણ ઉચ્ચ શહેરી વિકાસ વિભાગના અધિકારીઓ, સાથે સાથે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, ફાયર ઓફિસ, તમામ લોકોને ખાસ બોલાવવામાં આવ્યા છે. જેમાં રાજકોટ ગેમ ઝોન મામલે કેવા પ્રકારના પગલા લઈ શકાય, શું કરવું જોઈએ, એને લઈને પણ ચર્ચા અત્યારે તંદુ થઈ રહી છે. સાથે સાથે મહત્વપૂર્ણ હાઈકોર્ટે પણ ટીકા કરી છે કે આના માટે મ્યુનિસિપલ કમિશનરથી લઈને તમામ લોકોને જવાબદાર ગણવા જોઈએ. રૂલ ઓફ લો કેમ ના ગણવું? આજે મ્યુનિસિપલ કમિશનર પણ એટલા જ દોષી છે, તો સાથે સાથે પોલીસ પણ એટલી જ દોષી છે.
ચોક્કસથી, અને આજે સમગ્ર બનાવ સામે આવ્યો છે, સરકારે હવે જાગવું જ જોઈએ. આપણી સાથે સંવાદદાતા વિપુલ પરમાર રાજકોટથી લાઈવ જોડાઈ ગયા છે. વિપુલ, અત્યારે આ સમગ્ર જે અગ્નિકાંડ સામે આવ્યો છે, હાઈકોર્ટે પણ ઝાટકણી કાઢી છે, અનેક મૃતદેહોના અંતિમ સંસ્કાર કરાયા છે, ડીએનએ તપાસમાં પરિવાર સભ્યો જે કહી શકાય તે લોકોએ ઓળખ કરી છે, તે લોકોના અંતિમ સંસ્કાર કરાયા છે. અત્યારે તે લોકો પર શું વીતી રહી છે તે તો હવે તે જ લોકો જાણે, કેમ કે હૈયાફાટ રુદન એક પછી એક તે લોકોના સામે આવી રહ્યા છે. પરિવારજનો શું માંગણી કરી રહ્યા છે? કેમ કે જે રીતે અગાઉ પણ આવા કાંડ બની ચૂક્યા છે, સુરતમાં તક્ષશિલા કાંડમાં અનેક બાળકો મોતને ભેટ્યા હતા, પછી મોરબીમાં હોય કે પછી વડોદરા હરણી બોટમાં અનેક બાળકો મોતને ભેટ્યા હતા, માસૂમ લોકો પોતાના જીવ ગુમાવતા આવ્યા છે, પરંતુ સરકાર સહાય આપીને સંતોષ માની લેતી હોય છે. પરિવારજનો અત્યારે શું માંગણી કરી રહ્યા છે? જી વિપુલ, આપનો ઓડિયો જી ચાલુ કરજો ને.
નિર્માણ ન્યૂઝની ટીમ છે તે વહેલી સવારથી જ તે જે સ્મશાન ગૃહ સુધી પહોંચી રહી છે.
જી
સ્મશાન ગૃહે જે હૈયાફાટ રુદનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક પિતા છે તેની લાગણી વ્યક્ત કરી રહ્યા છે કે જો મને યોગ્ય ન્યાય નહીં મળે, જો આ આરોપી છે તે તે જામીન ઉપર છૂટશે તો તે પોતે લેશે અને જે આરોપીઓને છે તે મોતને ઘાટ ઉતારશે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. અને મીડિયાને પણ કહ્યું છે આ માત્ર છે તે માત્ર જે કહી શકાય કે તેને ધમકી નહીં, પરંતુ જે આ એક પિતાની વેદના છે તે તેને વ્યક્ત કરી હતી. સાથે જ તેને જણાવ્યું હતું કે પોતે કાયદો હાથમાં લેવા માટે એ સક્ષમ બન્યો છે, કારણ કે જે સરકાર ઉપર છે તેને ભરોસો નથી રહ્યો, કારણ કે અવારનવાર આવી ઘટનાઓ બની રહી છે. એ સુરતનો તક્ષશિલા કાંડ હોય, વડોદરાનો જે હરણી કાંડ હોય કે મોરબીનો ઝુલતા પુલ કાંડ હોય, દરેક કાંડમાં છે તે આરોપી પાંચ કે પચીસ દિવસ પછી છે તે તે છૂટી જતા હોય છે, જામીન ઉપર છૂટી જતા હોય છે. જ્યારે જે જે પરિવારે પોતાના સ્નેહીજનો ગુમાવ્યા છે, પોતાનો દીકરો ગુમાવ્યો છે, જેને પોતાની માતા ગુમાવી છે, ફૂલ જેવા બાળકો છે, નવ થી વધારે બાળકોના છે તે મોત થયા છે. જે પરિવાર છે તે હાલ તે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહ લેવા માટે તો પહોંચી રહ્યા છે, પરંતુ જે કહી શકાય કે પોતાનો જે એ શનિવારે વહેલી સવારથી જ તે જે પોતે જે પોતાના દીકરાને છે તે રમવા માટે ગેમિંગ ઝોન ખાતે મોકલ્યો હતો, તે મૃતદેહ છે તે હાલ પોતે જોવા માટે પણ પરિવાર જે સક્ષમ નથી, કારણ કે જે મૃતદેહ એટલી હદે જે અગ્નિકાંડમાં છે તે સળગ્યો છે કે જે પોતાના પોતાના બાળકને છે તે પોતાની માતા નથી ઓળખી શકતી. ડીએનએ ટેસ્ટના આધારે છે તે હાલ મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે, પરંતુ માતા છે તેની આંખોના આંસુ નથી જે થતા સાથે જ જે પિતા છે તે પડી ભાંગ્યો છે. પરિવારજનો ઉપર છે તે હાલ એટલી આફત આવી છે કે જે ઘરના સ્નેહીજનો છે તે પણ છે તે હાલ પડી ભાંગ્યા છે. અનેક પરિવારો છે માળા વિકાય છે. રાજકોટમાં જે વાત કરવામાં આવે તો જે એક પરિવાર એવો છે કે જેને પાંચ થી પણ વધારે પોતાના સ્નેહીજનો ગુમાવ્યા છે, ત્યારે પોતે એક પરિવારના જે એક દીકરી છે તે પોતે પોતાનો Gujarat હતી, પોતાના ઘરનું છે તે પોતે એ કારોબાર સંભાળતી હતી, તે દીકરીનું છે તે અગ્નિકાંડમાં મોત થયું છે. જે આગામી સમયમાં છે તે તેના પરિવાર પર પોતે આર્થિક પણ ભારણ આવી શકે તેવું લાગી રહ્યું છે. સરકાર તો જે આ સમગ્ર કાંડને લઈને છે ચાર થી પાંચ લાખ રૂપિયાની સહાયતાનો છે તે મલમ લગાવી રહી છે, પરંતુ હાલ પરિવારજનો છે તે એક જ માંગણી કરી રહ્યા છે કે જે સંતોષકારક કાર્યવાહી થાય. કારણ કે જે સુરતનો જે કાંડ હોય કે મોરબીનો કાંડ હોય કે વડોદરાનો કાંડ હોય, દરેક કાંડમાં છે તે કોઈ પરિવારજનને પૂછો કે તેમને સંતોષકારક છે તે એ જે ન્યાય મળ્યો છે કે નહીં. પરંતુ જે કહી શકાય કે સરકારની એક સ્ક્રિપ્ટ જ તૈયાર હોય કે સીટની રચના કરવી, અધિકારીઓ છે તેઓ તપાસ શરૂ કરશે, એફઆઈઆર દાખલ થશે, ત્યારબાદ છે તે આ જે એ સંચાલકો છે તે પૈસાના જોરે છે તે છૂટી જશે. બીજી તરફ જો આપને જણાવું તો જે છ થી વધારે અધિકારીઓને છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તે પણ એક છે તે એ પ્રશ્ન ઊભો કરે તેવા અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. કારણ કે જે સિનિયર પીઆઈ હોય કે મહાનગરપાલિકાના જે એન્જિનિયર હોય તેઓને સસ્પેન્ડ કર્યા છે. એટલે એ બાબતે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે જે સીધે સીધા જવાબદાર સીપી હોય, કમિશનર હોય કે પછી મહાનગરપાલિકાના મેયર છે, જે ક્લાસ વન ઓફિસરોને શા માટે સસ્પેન્ડ કર્યા તે બાબતે પણ એક પ્રશ્ન ઉઠી રહ્યા છે. ત્યારે જે આ કાર્યવાહી થઈ રહી છે તેને લઈને પ્રશ્ન ઉઠી રહ્યા છે, કારણ કે હાઈકોર્ટ અથવા તો જે કોર્ટમાં છે તે જજની સામે છે તે સમગ્ર આ પોતે તપાસના આદેશ અને જે કામગીરી દર્શાવવા માટે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે સસ્પેન્ડ છ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ફરજ મુક્ત કરવામાં આવ્યા છે, તે માત્ર ને માત્ર જજ સામે પોતાની તપાસનો જે કહી શકાય કે કામગીરી કરી છે તેવું દર્શાવવા માટે છે તે આ સસ્પેન્ડનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તપાસ તો થઈ રહી છે, તપાસનો નિર્ણય શું આવે તે જોવાનું રહ્યું. સીટની રચના થઈ છે, અનેક વાર સીટની રચનાઓ થતી હોય છે, ત્યારબાદ છે તે અધિકારીઓ તપાસ આપતા હોય છે, રિપોર્ટ સોંપતા હોય છે અને ત્યારબાદ છે તે જે આ ગુનેગારો છે તે જામીન ઉપર છૂટી જતા હોય છે. મૃતદેહ સ્વીકારવા માટે પરિવાર રાજી નથી, કારણ કે જે એ પોતાના ફૂલ જેવા બાળકો છે તે છે તે હાલ ઓળખાય તેવી સ્થિતિમાં નથી. માતાઓ રડી રહી છે, પિતાઓ પડી ભાંગ્યા છે, જે પોતાના બાળકને છે તે ઓળખી નથી શકતા. ચાર લાખ રૂપિયાના જો સરકાર મલમ લગાવી રહી છે તે સ્વીકારવા.
કે કે જે જ્યાં સુધી છે તે તેને ન્યાય નહીં મળે, આ બે લાખ રૂપિયા કે ચાર લાખ રૂપિયા છે તે જરૂરિયાતમંદને સોંપી દેશે, તેને પૈસા નહીં પરંતુ પોતાનો દીકરો પાછો જોઈએ છે. કારણ કે જે આ આ માનવ સર્જિત ઘટના કહી શકાય, કારણ કે જે આ બેદરકારીનું ઘર હતું, ફાયરના સાધન ન હતા, સીસીટીવી સામે આવ્યા જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે વેલ્ડિંગની કામગીરી થઈ રહી હતી ત્યાં ફાઈબર અને જે લાકડાનો જે સામાન જોવા મળી રહ્યો છે. ત્યારે ત્રીજું કહી શકાય કે જે આ સંચાલકો છે તે બિયરના જે બોટલો અને દારૂના નશા હતા, સરકારી બાબુઓ પણ તે ત્યાં જતા હોય તો વાતને નવાય નહીં, કારણ કે સરકારને રાજી રાખ આ સમગ્ર જે ટીઆરપી ગેમ ઝોન ચાલતું હતું તેવું પણ લાગી રહ્યું છે. સરકારી નેતાઓ હોય કે પછી જે સરકારી અધિકારીઓ હોય કે ઉચ્ચ અધિકારીઓ નિવેદન આપી રહ્યા છે, આશ્વાસનો આપી રહ્યા છે, રાજનેતાઓ હાલ મેદાને આવી રહ્યા છે અને મલમ લગાવવાની કામગીરી કરી રહ્યા છે. પરંતુ આપને જણાવી દઉં કે જે હાલ નિવેદનો જે કોંગ્રેસ દ્વારા કે ભાજપ દ્વારા જે પણ આપવામાં આવી રહ્યા છે તે માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જ્યારે રમેશ ટીલાળા હોય કે પછી રામભાઈ મોકરિયા હોય, દરેક છે તે આશ્વાસન આપી રહ્યા છે, પરંતુ જે એ મૃતદેહ સ્વીકારવા માટે પરિવાર રાજી ન થઈ રહ્યા, કારણ કે જે હાલ રામનાથપરા સ્મશાન ગૃહ ખાતે છે તે એટલી બોડીઓ જોવા મળી રહી છે કે જે એ મૃતદેહને છે તે અગ્નિ સંસ્કાર કરવા માટેની જગ્યાઓ પણ છે તે ઓછી પડી રહી છે. એટલે કે પરિવારજન હાલ છે તે તૂટી ભાંગ્યા છે. સરકાર તપાસ કરી રહી છે, તપાસ બાદ છે તે આરોપીઓ છૂટી જશે અને જે પરિવારજનો છે તે ન્યાયની માગણી કરતા રહેશે. જી
જો વાત કરીએ તો ગઈકાલે કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનરની અઢી વાગ્યા સુધી પૂછપરછ થઈ છે. શા માટે તેમની અત્યારે કામગીરી શંકાના દાયરામાં છે, શું લાગી રહ્યું છે?
જી હા, જો વાત કરવામાં આવે તો ગઈકાલ રાત્રે એક બેઠક મળી હતી, કારણ કે જે એ સીપી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે નિવેદન છે તે સ્પષ્ટપણે છે તે વિરોધાભાસી હતું. કારણ કે એક તરફ જે ફાયર વિભાગના અધિકારીઓ એવું જણાવી રહ્યા હતા કે એનઓસી માટેની કોઈ પણ છે તે ઇન્વર્ટ થઈ નથી, જ્યારે સીપી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે જે એ એનઓસી માટેનું છે તે કામગીરી ચાલી રહી હતી, જેને લઈને છે તે સીપી પણ છે તે હાલ શંકાના દાયરામાં આવ્યા છે. કારણ કે જે નીચ નીચલા કક્ષાના અધિકારીઓ છે, ક્લાસ ટુ ઓફિસરો છે, તેમને સસ્પેન્ડ આવ્યા છે, આરએમસી ના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે માત્ર ને માત્ર છે તે કામગીરી દર્શાવવા માટેના હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં જે પોતે એ જજને પોતાની કામગીરી દર્શાવે તે માટે જ તે આ સમગ્ર નિર્ણય લેવાયો છે. પરંતુ જે સીપી અને જે કલેક્ટર અને કમિશનરો દ્વારા હાલ છે તે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે. જે કહી શકાય કે સીએમ છે તે સમગ્ર આ ઘટનાકાંડનો છે તે સીધે સીધા છે તે તપાસના આદેશ આપ્યા છે. ગૃહમંત્રી છે તે પણ છે તે આ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસના આદેશો આપ્યા છે. રચનાઓ થઈ રહી છે અને જે સમગ્ર મામલે છે તે તપાસો તો શરૂ થઈ છે, બેઠકો શરૂ થઈ છે, ન્યાય માટે છે તે પરિવાર માગણી કરી કરી રહ્યા છે. રાજનેતાઓ છે તે એકબીજા ઉપર કટાક્ષોનો જે છે દોર લગાવી રહ્યા છે. પરંતુ આ સમગ્ર મામલે છે તે એ કકના કક અહીંયા ઉચ્ચ અધિકારીઓ જવાબદાર છે, કારણ કે ટીઆરપી ગેમ ઝોનના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ છે તે એ ઉચ્ચ અધિકારી, પૂર્વ મેયર હોય કે પછી મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમના છે તે સ્પષ્ટપણે છે તે પોસ્ટો જોઈ શકાય છે. જે સમયે છે તે ટીઆરપી ગેમ ઝોનનું લોકાર્પણ થયું ત્યારે આ અધિકારીઓ પહોંચ્યા હતા, એટલે કે એ બાબતે પણ તપાસ થઈ થવા પામી છે. જી.
જી હિતેન્દ્ર, અને બીજી બાજુ અત્યારે આવા જે કાંડ એક પછી એક સામે આવ્યા છે. રાજકોટના અગ્નિકાંડને હાઈકોર્ટે તો હત્યાકાંડ ગણાવ્યો છે, હાઈકોર્ટે કડક શબ્દોમાં ઝાટકણી કાઢી છે. બીજી બાજુ અત્યારે અગ્નિકાંડને લઈને અનેક સવાલો પણ સરકાર સામે ઊભા થઈ રહ્યા છે. સવાલો જે જનતાના મનમાં છે કે માત્ર સરકાર સહાય આપીને સંતોષ માની લે છે કે પછી અધિકારીઓ ક્યાંક ને ક્યાંક પૈસા પોતાના ખિસ્સામાં ભરવા માટે આ રીતે આવા કામ કરતા હોય છે. આ જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી ક્યારે થશે તેવી અત્યારે જનતા માંગણી કરી રહી છે. અને શું લાગે છે, અત્યારે જનતાનો ભરોસો કેટલો સરકાર પર રહેશે આ કાંડ પછી?
હાઈકોર્ટે પણ આ સમગ્ર ઘટનાને માનવ સર્જિત ગણાવી છે. સ્વાભાવિક છે કે તમામ સ્વજનો જેને ગુમાવ્યા એનું કોઈ મૂલ્ય ના હોઈ શકે, કારણ કે દરેકના પારિવારિક જીવનમાં વ્યક્તિનું મૂલ્ય હોય છે, અમૂલ્ય હોય છે. ત્યારે સ્વાભાવિક છે કે રાજ્ય સરકારે પણ કડક કાર્યવાહી કરવી પડશે. કડક કાર્યવાહીની વાતો માત્ર નહીં ચાલે. ભૂતકાળમાં જે પ્રકારની ઘટનાઓ બની છે, એ તક્ષશિલા કાંડ હોય, મોરબીનો પુલ દુર્ઘટના કાંડ હોઈ શકે છે, સાથે સાથે વડોદરાનું હરણીકાંડ છે, સુરતનો તક્ષશિલા કાંડ છે, એમાં જવાબદારો સામે જે પ્રકારના પગલા ભરાવા જોઈએ એ પ્રકારના પગલા ભરવામાં નથી આવ્યા. વાત માત્ર એટલી જ છે કે ગેમ ઝોનના સંચાલકોની સાથે મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર હોય, રાજકોટના કલેક્ટર હોય, એવા લોકોની સામે પણ માનવવધનો ગુનો દાખલ કરવો જોઈએ. આજે જે પ્રકારે કહી શકાય કે તમે ગેમ સંચાલકો જવાબદાર છે તો ચીફ ફાયર ઓફિસર પણ એટલા જ જવાબદાર છે, એટલા જ જેમને બીયુ પરમિશન નથી આપી એ પણ એટલા જ જવાબદાર છે. આજે ગેમ ઝોનને બીયુ પરમિશન વગર ચાલવા દેવો કે ફાયર એનઓસી વગર ચાલવા દેવો, એના માટે એટલા જ અધિકારીઓ પણ જવાબદાર છે. એની સામે પગલા ભરવા પડશે, એમની સામે પણ માનવવધનો ગુનો દાખલ કરવો પડે તો જ એમને ન્યાય મળી શકે. બીજું, આવા અધિકારીઓ સામે ગુનો નહીં દાખલ થાય ત્યાં સુધી દાખલો નહીં બેસે, કારણ કે ભૂતકાળમાં તક્ષશિલા કાંડ કે મોરબી કાંડમાં એટલો લોકોને ન્યાય નથી મળ્યો, એ પણ એટલો જ હકીકત છે. આજે અધિકારીઓ જવાબદાર જ્યાં સુધી નહીં થાય, કારણ કે આ આતંકવાદ અને કહી શકાય કે ત્રાસવાદ કરતા પણ ઓછું જઘન્ય કૃત્ય નથી, એટલે એમની સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ. આજે રાજકોટના મ્યુનિસિપલ કમિશનર હોય કે પછી કલેક્ટર હોય કે પોલીસ કમિશનર હોય, જિલ્લા પોલીસ વડા, આ તમામ લોકો સામે કાર્યવાહી થવી જોઈએ. જેના વિસ્તારમાં આવી રહ્યું છે એ વિસ્તારના અધિકારીઓ ચોક્કસ નીચેથી લઈને ઉપર સુધી જવાબદાર હોવા જોઈએ, એમની સામે એક્શન લેવા જોઈએ અને ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના પણ કરવી જોઈએ. જે રીતે આજે બળાત્કારના કેસમાં રાજ્ય સરકાર દ્વારા ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરવામાં આવતી હોય છે, એ જ પ્રકારે અહીંયા ગેમ ઝોનના કેસમાં પીડિતોને ન્યાય મળે એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરવી જોઈએ અને ત્રણ થી ચાર મહિનાની અંદર જ આ ગેમ ઝોન કાંડનો સમગ્ર કેસનો ઉકેલ આવે, જેમાં અધિકારીઓ સામે અને સંચાલકો સામે પણ એક ચુકાદો આવી જાય એ પ્રકારે સરકારે કાર્યવાહી કરવી જોઈએ. નહીતર આ પ્રકારની ઘટનાઓ કેવું છે, મીડિયામાં પણ થોડાક દિવસ આવતું હોય છે, એના પછી માહોલ બદલાઈ જતો હોય છે તો બીજો વિષય આવે, એટલે સ્વાભાવિક છે, એટલે ઇસ્યુ નોન ઇસ્યુ બની જતા હોય છે. ત્યારે રાજ્ય સરકારે પણ ખૂબ ગંભીરતાથી નિર્ણય કરવો જોઈએ. અત્યારે તો ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા છ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવાયા છે. આપને એ પણ વાત કહેવા માંગુ છું કે એસઆઈટી માં જે અધિકારીની સમાવેશ કરાયો છે, જયેશ ખડિયા, કે જે અમદાવાદના ચીફ ફાયર ઓફિસર છે, એમને ખાસ રાજકોટમાં એસઆઈટી માં મૂકવામાં આવ્યા છે. એમના જ અમદાવાદના વિસ્તારમાં પંદર જેટલા ગેમ ઝોનમાં ફાયર એનઓસી નથી. તો આ ફાયર એનઓસી માટે જે માણસ પોતે જવાબદાર હોય એને તમે એસઆઈટી માં સમાવેશ કરવાનો મતલબ શું? આજે ફાયર એનઓસી વગર આટલી બધી ગેમ ઝોન ચાલતા હોય ત્યારે એના માટે જવાબદાર ફાયર ઓફિસર સામે પણ કાર્યવાહી થાય, એમની સામે પણ ક્રિમિનલ ઓફેન્સ થાય, એમની સામે પણ ત્રણસો બે ના ગુના દાખલ કરવામાં આવે, માનવ વધની કલમ લગાવવામાં આવે, એ પણ ષડયંત્રના ભાગીદારો છે. જો રાજ્ય સરકાર એમ નથી કરતી તો કોઈ મતલબ નથી, કારણ કે આખરે તો લોકો લક્ષ્મણની કૃપા મેળવવા કરતા હોય છે. ફાયર એનઓસી વગર પણ આજે ગેમ ઝોન ચાલવા દેવાના મૂળમાં પૈસા જવાબદાર છે, અધિકારીઓની પૈસાની ભૂખ જવાબદાર છે, રાજકારણીની ભૂખ જવાબદાર છે. આજે મોટા અધિકારીઓથી નીચેના અધિકારી પૈસાની ભૂખના કારણે નિર્દોષ બાળકો, નિર્દોષના પરિવારજનો પોતાનો જાન ગુમાવે છે. ત્યારે આવા મોત માટે જવાબદાર અધિકારીઓને પણ ફાંસીએ લટકાવતા સરકારે અચકાવવું ના જોઈએ.
જી હિતેન્દ્ર, ચોક્કસથી, અને જે રીતે આપે જણાવ્યું છે કે અમદાવાદના જે ઓફિસરને એસઆઈટીની રચનામાં મૂકવામાં આવ્યા છે તે ઓફિસરના વિસ્તારમાં જ અત્યારે બેદરકારી જોવા મળી રહી છે. પંદર જેટલા ગેમિંગ ઝોન ધમધમી રહ્યા છે અને અત્યારે તો અન્ય બીજા એવા મેળા પણ ભરાઈ રહ્યા છે. અનેક જિલ્લાઓમાં અત્યારે મેળા જોવા મળી રહ્યા છે. શું ખબર કે તે મેળાઓમાં પણ ફાયર એનઓસી સેફટી છે કે નહીં? અનેક લોકો પોતાના જીવ સાથે ત્યાં રમી રહ્યા છે, કેમ કે લોકોને ખબર નથી હોતી કે ત્યાં ફાયર સેફટી નથી, પરંતુ જે લોકો સંચાલકો હોય છે તે સંચાલકો તે લોકો સાથે રમી રહ્યા છે, કેમ કે તેમનો જીવ સાથે ખેલવાડ થઈ રહ્યો છે. અત્યારે રાજકોટમાં અગ્નિકાંડમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને વિપુલ, ખાસ કરીને જો વાત કરીએ તો અત્યારે ઘણા એવા બાળકો પણ અગ્નિકાંડમાં જીવતા હોમાયા છે. તે બાળકોનો શું વાંક છે? તેમના પરિવારજનોમાં અત્યારે કેવા પ્રકારની લાગણી છે? તે પરિવારજનોના હૈયાફાટ રુદન સામે આવી રહ્યા છે. સરકાર પાસે પણ તે લોકો ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો જે જવાબદાર લોકો કહી શકાય, સંચાલકો કેમ આ રીતે આવા કામ કરે છે? શું પૈસા ભરવા માટે આ રીતે કામ કરે છે? શું ખિસ્સાઓ ભરી રહ્યા છે અને કામગીરી માત્ર કાગળ પર છે? રાજકોટમાં અત્યારે કેવા પ્રકારનો ખાસ માહોલ છે?
જી હા, જો વાત કરવામાં આવે તો રાજકોટમાં છે તે ગઈકાલથી જ તે એ જે રાજકોટની બજારો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે છે તે એ બંધનું એલાન કરવામાં આવ્યું છે. બીજી તરફ જે પરિવારજનો છે હૈયાફાટ રુદનના સિવિલ હોસ્પિટલ હોય કે પોતાના સ્નેહીજનોના ઘરે હોય ત્યાં છે તે હૈયાફાટ રુદનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરો જે છે તેની આંખો પણ છે તે એ જે કહી શકાય કે રુદાતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે મૃતદેહ જે છે તે હાલ છે તે માતાઓ છે તે ઓળખી નથી શકતી. ત્યારે પરિવારજનો સાથે વાત કરવામાં આવી ત્યારે સમગ્ર મામલે છે તે પરિવારજનો પણ એક જ જણાવી રહ્યા છે કે જ્યારે તક્ષશિલા કાંડ થયું, સમગ્ર Gujarat માં છે તે તપાસોના આદેશ આપવામાં આવ્યા, ત્યારબાદ છે તે સમગ્ર કોચિંગ સેન્ટર હોય ત્યાં તપાસ થયા, ત્યારબાદ શું નવી એક ઘટના કે તે વડોદરામાં હરણી બોટ ઘટના થઈ, જ્યારે ત્યાં ત્યાંના જે ઘટના બન્યા બાદ છે તે એ સમગ્ર Gujarat માં તપાસ શરૂ થઈ, રિયાલિટી ચેકિંગ થયા, ત્યારબાદ નવી એક ઘટના કે દુર્ઘટના થઈ, પુલની ઘટના બની. દરેક ઘટનાઓમાં છે તે તંત્ર સીધે સીધું જવાબદાર બનતું હોય છે. મોરબી દુર્ઘટના હોય, સુરતની ઘટના હોય કે વડોદરાની ઘટના હોય કે નવી આજે રાજકોટની જે અગ્નિકાંડની ઘટના આવી છે, સમગ્ર તે સામાન્ય લોકો જ તે મોતના ઘાટ ઉતરતા હોય છે. તંત્ર તો તે આંખ આડા કાન કરી અને પોતાની જવાબદારીમાંથી છૂટી જતા હોય છે. એક ચોંકાવનારી જવાબદારી જો મહાનગરપાલિકાની આવતી હોય કે પોતે ફરિયાદી બનવું જોઈએ, શા માટે ફરિયાદી ન બન્યું તે બાબતે પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે, કારણ કે જે પોલીસ છે તે હાલ સમગ્ર ઘટનાનું ફરિયાદી બન્યું છે. પરિવારજનો એક પણ એ પણ માંગ કરી રહ્યા છે કે પોતે તેમને પણ ફરિયાદી બનવામાં આવે, કારણ કે પોલીસ તો ફરિયાદી બન્યું છે. ત્યારે પરિવારજનો છે તે કોર્ટ સમક્ષ છે, જજ સમક્ષ છે તે પોતાની વેદના વ્યક્ત કરી શકે તે માટે પરિવારજનો પણ છે તે પોતે સાક્ષી બને, ફરિયાદી બને તે માટે છે તેઓ નિવેદન આપી રહ્યા છે. કારણ કે જે હાલ તેમના બાળકો તો તેમને ગુમાવ્યા છે, પરંતુ સરકારની તરફ છે તે એક જ તે આશા લગાવીને બેઠા છે કે તેમને યોગ્ય ન્યાય મળે. જો આરોપીઓ છૂટશે તો પોતે કાયદો હાથમાં લેશે. ત્યાં સુધીની એક પિતાએ પણ વેદના વ્યક્ત કરી છે, પરિવારજનો પણ વેદના વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે જે શનિવાર રાતથી તે સિવિલ હોસ્પિટલ ખાતે છે એ એક કિલ્લો બનાવવામાં આવ્યો છે, કારણ શાસન ગોઠવવામાં આવ્યું છે. કોઈ પણ વ્યક્તિને છે તે પીએમ રૂમ સુધી છે તે જવા દેવામાં આવતા નથી. અને જે કહી શકાય કે પરિવારજનો છે તે પોતાના બાળકો અને પોતાના પિતા અથવા તો જે માતાના છે તે મૃતદેહ છે તે પીએમ અર્થે તો પહોંચી રહ્યા છે, પરંતુ જે ત્યાં દ્રશ્યો જે અપાવી દે તેવા છે, કારણ કે જે માતા અને
જી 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 અને ચોક્કસથી જે રીતે અત્યારે અગ્નિકાંડ વિપુલા સામે આવ્યો છે, હૈયાફાટ રુદન લોકોના સામે આવી રહ્યા છે અને જનતાના મનમાં અનેક પ્રશ્નો અત્યારે ઉદ્ભવી રહ્યા છે. આ બંનેનો આભાર સમગ્ર માહિતી જણાવવા બદલ.
તો રાજકોટમાં જે રીતે દર્શક મિત્રો અગ્નિકાંડ સામે આવ્યો છે, સરકાર પાસે તે લોકો મદદની ગુહાર લગાવી રહ્યા છે. ચોક્કસ જે કાર્યવાહી, કડક કાર્યવાહી દાખલારૂપ થવી જોઈએ તે કાર્યવાહી માટે લોકો માંગ ઉઠવા પામી છે અને એસઆઈટીની રચના દરેક વખતે થઈ છે. સુરતમાં તક્ષશિલા કાંડ હોય, મોરબીમાં હોય કે પછી વડોદરા હરણી લેક દુર્ઘટનામાં હોય, પાલનપુરમાં પણ નવો બનેલો બ્રિજ જે તૂટી ગયો હતો, કેમ કે બ્લેકલિસ્ટ કરેલી કંપનીને કામ સોંપવામાં આવ્યું હતું. આવા અનેક બનાવો ભૂતકાળમાં બની ચૂક્યા છે. એસઆઈટીની રચના પણ થતી હોય છે, પરંતુ કાર્યવાહી થાય છે કે નહીં તેની પર અનેક સવાલો ઊભા થાય છે. અત્યારે સરકાર પાસે જનતા માત્ર કડક કાર્યવાહીની માંગણી કરી રહી છે, કેમ કે આ જે અગ્નિકાંડ સામે આવ્યો છે તેને લઈને હાઈકોર્ટે પણ ઝાટકણી કાઢી છે. હાઈકોર્ટે તો ચોક્કસ શબ્દોમાં કહ્યું છે કે અગ્નિકાંડ નથી, આ હત્યાકાંડ છે. હવે જોવું એ રહ્યું કે કડક પગલાં લેવાય છે કે કેમ, કે માત્ર ખાલી સરકાર સહાય આપીને સંતોષ માની લેશે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.